નમસ્કાર બાળકો, આજે આપણે ધોરણ-5 ગુજરાતી વિષયમાં પ્રથમ સત્રમાં પૂરક વાચક સ્વાધ્યાયમાં પાઠ 2 કેટલાક પ્રસંગો એ વિશે શીખીશું. તો પાઠ્યપુસ્તક ખોલો અને પૂરક વાચક સ્વાધ્યાય પાઠ 2 કેટલાક પ્રસંગો. તો આપેલા પાઠમાં કેટલાક એવા પ્રસંગો આપવામાં આવ્યા છે કે જે કોઈને કોઈને કે દરેક કોઈને કોઈ જીવનલક્ષી ગુણનો ઉલ્લેખ કરે છે, જેમાં નિડરતા, પ્રામાણિકતા, દયા, પ્રેમભાવ, પરોપકાર વગેરે ગુણો અહીં વિવિધ પ્રસંગો દ્વારા સમજાવવામાં આવ્યા છે. આવા પ્રેરક પ્રસંગોમાંથી બાળકો કંઈક નવું શીખે એવો અહીં આશય છે એનો. તો ચાલો આપણે પાઠની શરૂઆત કરીએ કે એમાં પહેલો પ્રસંગ છે કે સુમંત ત્રીજા ધોરણમાં ભણતો હતો અને બપોરની રિસેસ પૂરી થઈ અને બધા છોકરાઓ ધક્કાધક્કી કરતા વર્ગમાં દોડી ગયા અને સુમંતને પણ ધક્કો વાગ્યો અને એ ટેબલ સાથે અથડાયો. ટેબલ પર મૂકેલો શાહીનો ખડિયો પડી ગયો અને ફૂટી ગયો. રિસેસમાં છોકરાઓ ધક્કાધક્કી કરતા હતા અને ધક્કામુક્કી કરતાં કરતાં રિસેસ પૂરી થઈ અને જેવા છોકરાઓ વર્ગમાં દાખલ થયા અને વર્ગમાં દાખલ થવાની સાથે જ ટેબલ પર મૂકેલો જે શાહીનો ખડિયો હતો એ સુમંતથી પડી ગયો અને પડી ગયાની સાથે જ એ ખડિયો ફૂટી ગયો. શિક્ષક તો બહુ જ કડક હતા. એમણે ફૂટેલો ખડિયો અને જમીન પર ઢોળાયેલા શાહી જોયા અને એકદમ જ ગુસ્સે થઈ તોફાની રામુ તરફ જઈ બોલ્યા કે આ કોનું કામ છે? કે ક્લાસમાં મોટે ભાગે જે તોફાની છોકરો હોય એના પર જ ટીચરનું ધ્યાન વધારે જાય. તો આ ક્લાસમાં પણ સુમંતની જોડે ભણતો છોકરો જે રામુ એ તોફાની હતો, એટલે શિક્ષકને એવું લાગ્યું કે નક્કી આ શાહીનો ખડિયો રામુએ જ ઢોળી દીધો હશે. એટલે એ તરત જ રામુની સામે જોઈને બોલ્યા કે આ કોનું કામ છે? અને આખો વર્ગ એકદમ શાંત થઈ ગયો, ન કંઈ બોલે ન કોઈ ચાલે. પરંતુ સુમંત ધીરેથી ઊભો થયો અને એ બોલ્યો, સાહેબ, મારાથી એ ખડિયો ફૂટી ગયો છે, હું એનો ગુનેગાર છું. અને શિક્ષક સાચા બોલા નીડર છોકરા તરફ જોઈ જ રહ્યા. જોયું, સુમંતે સાચું બોલી નિડરતાનો ભાવ વ્યક્ત કર્યો. તમારે પણ આવી રીતે હંમેશા સાચું બોલી અને નીડર રહેવું જોઈએ. બીજો પ્રસંગ છે કે પંકજ બજારમાં શાક લેવા ગયો. દૂધી 20 રૂપિયે કિલોગ્રામ હતી. તેણે અડધો કિલો દૂધી લીધી. અડધો કિલો દૂધી એટલે કેટલા? 5 રૂપિયાની દૂધી થાય. અડધો કિલો દૂધી એટલે 10 રૂપિયાની દૂધી થાય.
અહીં બીજો પ્રસંગ છે કે પંકજ બજારમાં શાક લેવા ગયો. દૂધી 20 રૂપિયા કિલોગ્રામ હતી. તેણે અડધો કિલો દૂધી લીધી અને શાકવાળાને 20 રૂપિયા આપ્યા. વિદ્યાર્થી મિત્રો, અડધો કિલો દૂધીના કેટલા થાય? 10 રૂપિયા થાય. અને શાકવાળાએ બાકીના પૈસા પાછા આપ્યા અને તે લઈ પંકજે ચાલવા માંડ્યું. રસ્તે ઊભા રહી એણે પૈસા ગણ્યા તો 15 રૂપિયા હતા. શાકવાળાએ ભૂલથી તેને 5 રૂપિયા વધારે આપી દીધા હતા. પંકજ તરત જ પાછો ફર્યો અને તેણે શાકવાળાને કહ્યું, ભાઈ, તમે મને 5 રૂપિયા વધારે આપ્યા છે, આ લો આ 5 રૂપિયા. અને શાકવાળો પંકજ તરફ જોઈ જ રહ્યો. જોયું, કેવો પ્રામાણિક છોકરો કે વધારે પૈસા આવવા છતાં પણ તેણે એ પૈસા લીધા નહીં અને શાકવાળાને આપી દીધા. તમારી જોડે જો આવું બને તો તમારે પણ શું કરવાનું? વધારાના પૈસા જેની પાસેથી આવ્યા હોય એને તમારે આપી દેવાનો અને તમારામાં રહેલો એ પ્રામાણિકતાનો ગુણ તમારે બહાર કાઢવાનો. એના પછીનો ત્રીજો પ્રસંગ છે કે દીપા સવારમાં વહેલી ઉઠે, બાને કચરો કાઢવામાં તથા વાસણ ધોવામાં મદદ કરે, દાદીમાને દેવ સેવા માટે ફૂલ લાવી આપે, નાહી ધોઈ પોતાનો પાઠ વાંચે, નાના ભાઈને પાસે બેસાડી રમાડે. તે બાને જરા પણ હેરાન કરવા ન દે. દીપા કેવી કામગરી છોકરી! જો કામગરું બાળક હોય એ બધાને વહાલું લાગે. તમે પણ ઘરમાં જો તમારું કંઈક નાનું મોટું કામ તમે તમારા મમ્મીને કે પપ્પાને કામમાં મદદ કરો તો તમે મમ્મી પપ્પાને કેવા વહાલા લાગો. એના પછી ચોથો એક પ્રસંગ છે કે અશ્વિન બજારને રસ્તે જતો હતો. રસ્તા પર ઘોડાગાડી અને મોટરની ધમાલ હતી. એક અંધ માણસ રસ્તાની બીજી બાજુએ જવા માંગતો હતો, પણ ઘોડાગાડી અને મોટરની ધમાલને લીધે તે જઈ શકતો ન હતો. અશ્વિન તેની પાસે ગયો. તેણે તેનો હાથ પકડ્યો અને ધીરે ધીરે રસ્તાની બીજી બાજુ મૂકી આવ્યો અને આ રીતે અશ્વિને અંધ માણસની મદદ કરી અને એને રસ્તો ઓળંગીને સામે જગ્યાએ મૂક્યા. જોયું વિદ્યાર્થી મિત્રો, અશ્વિન કેવો દયાળુ હતો. તમારે પણ આવી રીતે બીજા વ્યક્તિ પર દયાનો ભાવ રાખવો જોઈએ. એના પછી પાંચમો પ્રસંગ છે કે ખુશાલીની બહેનપણી પૂજાની વર્ષગાંઠ હતી, એટલે કે એનો જન્મદિવસ હતો. 5-7 બહેનપણીઓ ભેગી થઈ હતી. પૂજાની બાએ બધી છોકરીઓને 5-5 પીપરમીટ આપી. બીજી છોકરીઓ પીપરમીટ ખાઈ ગઈ, પણ ખુશાલીએ ગજવામાં મૂકી દીધી અને એ ઘરે ગઈ. પોતાના બે ભાઈ અને કાકાના દીકરા તથા દીકરીને એક એક આપી અને પછી જે એક ચોકલેટ વધી એ એ ખાઈ ગઈ. જોઈ આ ખુશાલી, એના પણ જો 5 ચોકલેટ ખાવી હોત તો એ ખાઈ જાત, પણ એ એવું કર્યું નહીં. એ ઘરે ગઈ, એના નાના બે ભાઈને એક એક ચોકલેટ આપી, કાકાના દીકરાને અને દીકરીને એક એક ચોકલેટ આપી અને એક ચોકલેટ વધી એ ખાઈ ગઈ. જોયું વિદ્યાર્થી મિત્રો, ખુશાલી આવી રીતે જો એના નાના ભાઈ બહેનને ચોકલેટ આપે તો એ કેટલી વાલી બહેન લાગે. એવી જ રીતે છઠ્ઠો પણ એક પ્રસંગ છે કે નિલેશ એના 4 ભાઈબંધો સાથે રમતો હતો.
એની બાએ એને 5 કેરી આપી. નિલેશે ચારે ભાઈબંધોને એક એક કેરી આપી અને પાંચમી કેરી પોતાને માટે રાખી. પોતાની કેરી ખાવા એ જતો જ હતો અને તેવામાં એક ગરીબ છોકરાએ એની તરફ જોયું અને એમની કેરી તરફ દયામણે ચહેરો જોતો રહ્યો. નિલેશે તરત જ પોતાની કેરી પેલા ગરીબ છોકરાને આપી દીધી અને પોતે ન ખાધી. શા માટે ન ખાધી? કારણ કે એને એ ગરીબ છોકરા પર દયા આવી ગઈ. એને ખબર હતી કે આ ગરીબ છોકરો જાતે કેરી લાવીને ખાઈ શકવાનો નથી, એટલે એણે દયા ભાવ રાખી અને એ કેરી ગરીબ છોકરાને આપી દીધી. જોયું, નિલેશ કેવો પરગજુ છોકરો હતો? પરગજુ છોકરો એટલે કે પરોપકારી. એના પછી સાતમો પ્રસંગ છે કે મનન અને એનો ભાઈ અંગદ શાળામાં ભણતા હતા. આજે એમની શાળામાં રમતગમતનો ઉત્સવ હતો. બંને જણા સાંજે એ કાર્યક્રમ જોવા જવાના હતા. બપોરે અંગદને એકાએક તાવ ચડ્યો અને એમના પપ્પાએ અંગદને કાર્યક્રમ જોવા જવાની ના પાડી દીધી. મનન પણ કાર્યક્રમ જોવા ન ગયો અને તેણે અંગદ પાસે બેસી એની નાની નાની વાતો સાંભળી. જોયું, મનન કેવો પ્રેમાળ! વિદ્યાર્થી મિત્રો, આ પ્રસંગો દરમિયાન આપણે જોયું કે પ્રસંગમાં માણસ દરેકનો કોઈને કોઈ જીવનલક્ષી ગુણનો ઉલ્લેખ કરે છે. કોઈકમાં નિડરતા, પ્રામાણિકતા, દયા, પ્રેમભાવ, પરોપકાર વગેરે ગુણો અહીં જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આ સાથે આ પાઠ અહીં પૂરો થાય છે. આવજો.